ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોટા અને ભારદારી વાહનોના કારણે અનેક અકસ્માત સર્જાતા હોય છે, જેથી લોકોના હિતને ધ્યાનમાં રાખી જિલ્લા તંત્ર દ્વારા 3 માસ માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરાયું છે. ગુજરાત સરકાર દ્વારા 12 જૂન 2021ના રોજ ગોલ્ડન બ્રિજને સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજ, નર્મદા મૈયા બ્રિજ, ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મૂકતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા ભારે વાહનો સદર નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થવા પામ્યો છે, જેનો સામાન્ય નાગરિકો દ્વારા વિડીયો તથા ફોટો દ્વારા અનેક રજૂઆતો કરાઈ હતી. ભારે વાહનોના કારણે અકસ્માત થવાની સંભાવના છે. નર્મદા મૈયા બ્રિજ ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો બ્રિજ હોય, આ બ્રિજ પરથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારીઓ તથા સામાન્ય જનતા સદર બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા ભારે વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસો, ટ્રકો વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તથા કોલેજો, બસ સ્ટેશન આવેલા છે, જેથી ભારેથી અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલી છે. તેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી 5 ફેબ્રુઆરીથી 2024થી 4 મે 2024 સુધી 3 મહિના માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરાયું છે. આ જાહેરનામા આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિઓ સામે ભારતીય ફોજદારી ધારા કલમ 188 અને પોલીસ અધિનિયમ કલમ 131 મુજબ શિક્ષા કરવામાં આવશે.